જય માતાજી મિત્રો, આજે આપણે તળાજા મેલડી માતાના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છીએ. મેલડી માનું મંદિર સરસ મજાનું છે. માતા જાગતી જોગમાયા ઉગતા પોરની માં હાજરા હજુર છે. માતા બધાની મનોકામના પૂર્ણ કરે છે, માટે માતાજીના દર્શન કરજો. ખૂબ જ સરસ મજાનું મંદિર છે અને ઘણા ભક્તજનો દર્શન કરવા માટે અહીંયા મંદિરે પધારે છે. જો તમને પણ સમય મળે તો માતાના દર્શન ચોક્કસથી કરજો. ઉગતા પોરની દેવી છે ભાઈ, માગો તે મળે, દરેકની આશા પૂર્ણ કરે છે. જય માતાજી, જય મેલડીમાં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. માતા બધાને હાજર નરવા રાખે, તંદુરસ્તી આપે, બધાના ધાર્યા કામ પૂરા થાય. જય માતાજી, જય મેલડીમાં, જય ઉગતા પોરની દેવી. તળાજા જાઓ તો ચોક્કસથી માતાજીના દર્શને જજો.
આવે મારી મેલડી આવે. માતા કરે શીતળ છાય, કરતી રંક જનને રાય, રમતી 14 ભુવન માય, મેલડી કરે એ મજ થાય.